બધાની જય માતાજી, જય માં મોંગલ. નવા વલકમાં તમારે બધાને સ્વાગત છે. ને અત્યારે તો 8 વાગી જાય છે ને થાબામાંથી વી આવી. આવું વાતાવરણ છે સવારનું. અત્યારે ઘરનું બધું કામ કરી નાખ્યું, રોટલા અને રોટલી ને ભાણાને ઉટકી નાખ્યું ને ખેતરમાં તો અત્યારે કામ ન થઈ ગઈ. અત્યારે તો ઝાકળ છે આમાં. ઝાકળનું તો ખેતરમાં કાંઈ કામ થાય નહીં. મારા ફૂઈ આવેલા છે કરસાથી, કાલના આવ્યા હતા, એક રાત રહ્યા. હવે એમ કહે કે ઘેરે વયું જવું છે, રોકાતા ને એક જ રાત રહ્યા ને આવે ક્યારેક જ આવે, વરસમાં એક વાર કે બે વાર આવે. હા ફૂઈ?
હા.
ભાગ રાખે, આગા ભાગ રાખે કે પછી આટો મારવા આવે વરસમાં એક બે વાર. રોકાઈ જાય થોડાક દિવસ હવે.
રોકાવને વહી જાવ છે.
ના એ કામ હોય ને ખેતરમાં, એટલે હવે ફૂઈ અત્યારે પાછા વ્યાજ આવે.
હા.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ, વાડીએ આવવાનું છે હવે બાજરી લણવા.
અમારે વાડીએ જવાનું છે બાજરી લણવા ને એક વાડી છે ને મેં કાલે લણી નાખી હતી, પછી બપોરે ઘેર વી આવ્યા હતા.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને હવે છે ને બટા આપણે જમીન જઈ વાડીએ બાજરી લણવા.
હજી એક વાડી બાકી છે કે ત્યાં તો વહેલા જઈએ, વહેલા તો ન જવાય, સાંજે વરસાદ આવી ગયો હતો.
તો અત્યારે ઝાકળ બહુ છે.
ને અત્યારે ઝાકળ છે તો મોડેલા જઈએ ને તો પછી લણી આવી બાજરી વાડીએ. જમવામાં છે ભીંડાને શાક, દૂધ ને મારા માં છે કે દૂધ આપે છે. જમી લીધું ને સા બનાવી નાખ્યો. મારા બાપા નોરતા રહી કે એટલે સા બનાવી નાખ્યો. બધા સા પીવા મીના, હું એ સા પી લઉં. મારા ફૂઈ છે ને રોકાણા નહીં ને ઉતાવળ થઈ ગઈ હતી. હવે પાછા કેદી આવીશો?
હવે નવરાય આવે ને બેટા.
આવજો પાછા આટો મારવા, થોડાક દિવસ રોકાવાનું.
હા. હવે રોકાય.
વાડીએ જવાનું છે. ભેંને નીરી દીધું, પછી છે ને ઝાડ ને એવું બાંધી દઈએ. અહીંયા ઘેરે કોઈ નહીં, જનકભાઈ મોવા વહી ગયેલા છે ને અમે મારા બાપા, મારા મા ને હું, અમે તઈને વાડીએ જઈ ને મારા બાપા ગાડી તાર થઈને છે. વહેલા જાય ને તો તડકો થાય ને તો લણાઈ જાય. વાડીએ પોગી ગયા. આ એક વાડી કઈ લણી થી, અહીંયા ડુંડા ઢીગલો કરેલો છે ને અત્યારે ખોલવાનો છે. તડકો નીકળ્યો કે ત્યાં ડુંડા હુકવી નાખી. આજે વરસાદ આવ્યો કે એટલે આમને બાપ દીકરી લઈ લે. બાપા
હાલો.
આવે તમે મારે જેમ બાપ દીકરી આમ ભેગ કરી લઈ. કાદુ કાદુ થઈ ગયું તો વરસાદને લીધે છે ને આખા ઢીગલા માથે પાણી ભરાઈ ગયું એટલે તાલપત્રી ઢાંકેલી હતી કે હવે આ ભીની હતી હુકવી નાખી, તાપડા ઢાંકેલા છે. હવે છે ને બાજરી લણવા મળી. આ બાજરી લણવાની છે, લણવા મળું ને હવે.
લણવાન મળી ને બટા, ટાઢો પોર છે તા લણ લઈ.
એટલે મારે દાંતડું લઈ આવે.
હા, તમે દાંતડું કાં મૂકીને આવેલા?
મારે આમ વાડે હોય ને પેમનનો વાડે લ્યો.
મારા બાપા છે કે ખડનો ભારો વાઢવા આવે કે દાંતડું અહીંયા અહીંયા પીડ્યું હોય તે ગોતવા જાય છે. બાપા છે ને હજી લણે.
તો એવું જ હોય, આપણે પોરો બોરો ન હોય.
અડધી વાડી તો લણાઈ ગઈ.
પોરો ખાઈ લઈને પાણી પી લઈ આવ્યા ઈવન એકે પોરો ખાધો નહીં.
પાણી તો પીધું પણ પોરો એકે ને ખાધો. વિયાવ બાપા તોય લણાઈ નહીં, વિયાવ હવે પોરો ખાઈ લ્યો.
એ હાલો તો આ.
પાણી પી લીધું ને આમ વાદળા,
વાદળા બહુ થઈ ગયા બટા, લણી લેવી તો ડુંડા તો ભેગા થઈ જાય.
હા વાદળા થયા કે તો હવે લણવા મળી.
હાલો હાલો.
વરસાદ કેવા આવે કઈ ખબર નહીં, તો પણ લણી નાખીને થોડુંક જ છે હવે. એટલું લણવાનું છે ને આ બાજુ તો ઘણું ખરું લણી લીધું. વાડીમાં બાજરી હતી લણી નાખ, બધી બાજરી લણાઈ ગઈ. હવે ઠેલીયું નાખી દઈએ. મારમાં ઠેલી ને એક આવે છે, બે અહીંયા પડી નાખી દે.
ઓસાવડ છે ને ત્યાં નાના નાના ડુંડા થાય અહીંયા વાડ છે અમારે કામ.
આ જૂની વાડી છે ને આ જૂની વાડીની વાડ છે,
એટલે ઓસાવડમાં એટલામાં છે કે આમ નાની નાની ડુંડીઓ. બાજરી લડાઈ ગઈ હતી, એક ગાંડી મારા બાપા લઈને જાય, એક મેં લીધી ને મારા માં ખેલ્યું ને એવું લાવે છે ને ઓલી વાડીએ ખડું કરેલું હતું, મોટી વાડી હતી ના આઘું પડી જાય હતી. બાપ દીકરી ઘડી ઘડી ગાહડીયું લેતા હતા. એટલા ડુંડા છે ને ધાબળિયું હુકવેલું હતું તે હવે આ છે કે આ ડુંડા છે ને હીરખો ઢીગલો કરી નાખી, પછી ઢાંકીને પછી ઘેર જાય.
કે અહીંયા આપણે નાલા બટા અહીંયા પહોંચી ત્યાં ડુંડા આપણા પલ્લી જાય.
વરસાદ આવ્યો હોય તો એ વાડીએ અહીંયા પોગીએ તો આ વાડીએ તો ડુંડા પલ્લી જાય, તો વરહદી આ બાજરો ખાવાનો હોય તો આ ઢાંકતા જાય, પછી પાછા હાલના આવીશું. મારા બાપા હાલના આવીશું.
તાર બાપુ આવે એ ધોડા કરશે, હવે ત્યાં સુધી બાદરો ઘેર આવશે ને ત્યાં લગન.
બાપા છે ને તરત ગાડી લઈને વી આવે ને આ છે કે હવે.
બહુ તડીકો છે કે હવે થોડીક સાઈડ વાટ લઈએ નહીં મૂકી દઈ, તાર બાપુને ઓછી ઉપાધિ રહી ને હાનની.
હા તો અમે છે ને થોડીક સાયર વાટ લઈએ ને ઓલા તાલપત્રી છે કે ઢાંકે તો ઓલા પૂરા મેકવા થાય. તો આ ઢીંગલો તો કરી નાખેલો છે, તો મારી દીકરી છે ને થોડીક સાયર વાટ લઈએ. સાયર વાટ લીધી ને આવી રીતે મેક દીધી. બીજી સાયર અમે ઊભી રહેવા દઈએ, પાછા વરસાદ આવ્યો હોય તો પાછી બધી સાયર પલળી જાય ને ભેહું ઢાંકતા હોય તો પાછું સારો હું નીર હોય. આ સાયર બધી ઊભી રહેવા દે. હું ઊભી બાજરી લઈ લઈ ગયા પછી જ્યારે વરાપ નીકળી જાય, વરસાદ ન આવે ત્યારે અમે વાઢી લઈ બધી બાજરીની સાયર. ને હવે છે કે હમણાં તો આ સાયર ઊભી જ રહે, પછી હવે નિરાંતે સાયર વાટશું. પાણીની કેન્યું ભરીને લાવ્યા હતા, બધું હવે ઘેર લઈ જવાનું છે તે મનમાં તૈયાર કરે છે.
આયલું પાણી ભાવે નહીં બટા, આપણે વાડીનું પાણી હોય તો જ ભાવે, ત્યાં કઈ ભરતા જાય વાડીએલા.
હવે ઘેર જવાનું છે ને,
હવે ઘેરે જાય
વાડીએથી ઘેરે પોગી ગયા ને અત્યારે છે ને બપોરા કરવા બેસી ગયા, ભૂખ લાગી.
જમી લઈ બટા. હવે
જમી લીધું ને અત્યારે છે ને અમારી ઘેર આર્યન એવો જનકભાઈ ને આર્યનભાઈ લેતા આવ્યા.
એટલે તારા ચપલા
લે લે દાદાને ચોકલેટ ખવડાવે.
મારે નોટતું છે બરાબર.
મારે હથવાર આવી ગયો બટા.
ખેતરમાં આવી આવીને દાંતડું લાવી ને તાપડું ને લાવી. લે તો આર્યનભાઈ તો નાલી માંગો ના શું તું દેખાતો નહીં. હા ના રે દે ઓ ખડ વાઢીને આવું હો. અહીંયા ઓરું ખડ છે કે ત્યાં વાઢી લઉં. ને આ ભાઈને તો હોય ને મોજ આવે. હું છું ભાઈ જનકભાઈ ને આર્યનભાઈ જાય છે ગામમાં ને હું વાઢી લઉં ખડ. ખડ છે ને એટલું નીરી દઉં. મેં ખડ નીરી દીધું ને મારા માં છે કે હેમર વાઢીને વી આવે.
એક બથે અમર વાડીને બી આવી કે તો માલને નીરી ધરાઈ રે બટા.
ને તગાર નીને કેવું છે આર્યનભાઈ છે કે ગામમાં ગયેલા હતા પણ હુઈ ગયા, તે જાગી ગયા,
તગારામ ખાંડ પલાળવા જાગીને ખેતરમાં ગયો સીબડું ગોતવા કેતો
સીપડું ગોતીને લાવ્યો.
ટબ્બો કેતો
મેં છે ને શાક મેક દીધું, રીંગણાનું શાક સડે છે ને હવે ખેતરમાં જાવ. આવું તને ખેતરમાં આવું સંપલ પહેરવા દો છે ને, હાલ સંપલ પહેરાવે.
બાવડું પકડે હો.
હા હું સીપડું સોટ્યું. હાલો અમે ફૂઈ દીકરો છે ને ખેતરમાં વી આવ્યા કાર્ય. હમ હવે મરસા ઉતાર લેવા ને બટા. હા કીવોની વાત. હા એ તારને હું ઉતાર લે ભાઈ, તીખા હોય રેવા દે હો. નાલી ની નાલી ની આપણે હું ઉતાર લે, તારે ખાલી ઊભું રહેવાનું હોય હો.
સીબડું તું સીબડું ખાઈને નહીં વાગડી હે તું સીબડું ખાય તો હું મરસા ઉતાર લઉં હો. હા હો, તાર મરસા ને ઉતારો, ઉતારી લઉં બટા, ઉતારી લઉં. તું રેવા દે, મારો છોકરો છે ને મરસા ઉતારો ને તો બહુ બહુ તોફાની થઈ ગયો. હા, ના વટવાનું વટી ગયો હો ભાઈ, વટી ગયો. લે હળવું રાખ ને ભાઈ. હા, તોડી લે. ઉપર હું તોડી દઉં, ઉપર અલે ફૂલડું તોડી દીધું. હાલો ના ને હો ભાઈ, ફૂલડું નહીં ના. આર્યનભાઈ છે ને અત્યારે મારી પાસે પાગલા પોઈ કરો ફૂઈ, પાગલા પોઈ કરતા ઉતરતો નતો પગેલો.
માની ઘેરે ભજીયા ખાધા.
ગાડી કાં છે કે આર્યનભાઈ છે કે વાટ જોઈ રહ્યા દાદા એમ કે બાંગ દાદા આવે, તને ખબર જ છે દાદા આવે એમ.
હા.
મારા બાપા વાડીએ ગયેલા હતા, ડુંડાને ઢીકલો ઢાંકીને આવ્યા કે એ તો વાટ જોઈને ઊભો થા થાંભલી પકડીને.
કેમ ભારો ઢગલો ઢાંકી દીધો. હે
ઈવાનો ઊભો ઈ.
તો આર્યનભાઈ છે કે મારા બાપાએ લાડ બધો ભાગ મગાવેલો હતો. હું ભાગ મગાવ્યો હતો દાદા રે
ઈરમ ગાયડમ જો આ
લઈને એમ ખાવું આવડે મોય દો મને. અમારા ઘરમાં છે ને મીંદડી મીંદડી આર્યનભાઈ ભગાડે. હેન ભૂઈ દીકરો દે એમ મીંદડી વી રહે એમ બીવે કેટલો વળી મેં બી તો હાલ તો તું એકલો જઈને મીંદડી ના ગુડ કરીએ ને. હાલ તું એકલો જા, હાલ તું બીતો નહીં તો હાલ હાલ એકલો જા. ઈ તો જો ભાઈ હો તાન મન તાન
એમ એમ
ને બી તો હો ભાઈ. આર્યનભાઈ ને બી તો એકલા ઘરમાં જઈને મીંદડીને એ લે જો હાલ લે અહીંયા જરી
નીકળી એ એક ઉપર
વાળું કરવા બધા બેસી ગયા ને જનકભાઈ ગયેલા છે ગામમાં.
ખાવાનું શરૂ. લ્યો દૂધ પી લ્યો, દૂધ પી લ્યો મારી દીકરો.
એને આ સાઈડ લઈ કરી લીધો.
બસ થોડો થોડો રોટલો ખાતો જાઓ, રોટલો સોળેલું ખાઓ, સોળેલું.
હું ખવડાવું? એ આ ઓલે આ હા આર્યનભાઈ છે ને ખવડાવી લઉં.
ફૂઈને કે ખવડાવો એમ કેતો, ફૂઈ એમ કે.
ઘડી કેમ કે ફૂઈ ખવડાવે ને ઘડી કે બા ખવડાવે. ખાવું હા લે
હમ
બસ
ઘીનો લોંદો ખાવો, ઘીનો લોંદો ખાવો ગોળ. લે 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 થોડો કાંઈ ગળ્યું છે.
લે, ગળ્યું ગળ્યું હોય યાર, ખા લે, ગળ્યું હોય.
હા
ઈ તો ખાતો ને મને ખવડાવે.
હમ
ડાયો કેટલો છે જો.
ના એના હાથે રોટલો ખાય લે લે લે
હમ સોળે છે લે.
એલા
હા વાહ ભાઈ વાહ.
એ સાની ગયો.
આર્યન મોટો થઈ ગયો ભાઈ, મને ખબર આવે હો.
વાહ, તો ડાયો થઈ ગયો.
ડાયો થઈ ગયો. વાળું કરી લીધા ને આર્યનભાઈ છે કે મારા ભાભી વિનાના કઈ ગયા રા ને મા વિનાના, પણ આ પહેલી વાર રા 2 વર્ષ ઉપરના થઈ ગયા ભાઈ, 2.5 વર્ષના થઈ ગયા છે. ઉતાણી તો 3 વર્ષના થઈ રહ્યા, પણ એને મા વિના કઈ ગયા ત્યાં રાતે રહ નહીં. પણ અહીંયા રોકાણો છે હવે. આર્યનભાઈ ઊંઘ આવી રહે ભાઈ? હા હા, બાબા ગઈ રહે.
બા ભેગો હોઈ રહે. હં.
હા, એમ તો કે છે, હવે રાતે ખબર પડે ને. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળશું કાલ નવા વ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી, બાય બાય બાય. બસ બસ બટા, બહુ મારી.